રાજકોટ લોકસભા બેઠક ઉપર 2 દિવસ પૂર્વે ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી નોંધાવ્યા બાદ કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર પરેશ ધાનાણી પણ પૂરજોશમાં પ્રચારમાં લાગી ગયા છે. ધાનાણી આવતીકાલે બપોરે 12:30 વાગે ઉમેદવારી નોંધાવવાના છે. આ પૂર્વે બહુમાળી ભવન ચોક ખાતે જંગી જાહેર સભાને સંબોધન કરવાના છે. આ તકે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના પ્રદેશ કક્ષાના દિગ્ગજ નેતાઓ, રાજકોટના અગ્રણીઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. આ સભા માટે બહુમાળી ભવન ચોક ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
આવતીકાલે પરેશભાઈ ધાનાણી બહુમાળી ભવન સરદાર બાપુના સ્ટેચ્યુએ ફોર્મ ભરવાની અહીં સભાને સંબંધ છે. એની પહેલા કોંગ્રેસની અમારી વારસાઈ જે ધરોહર, દેશને આઝાદી કરવામાં જેને મહત્વની ભૂમિકા હતી તેવા મહાત્મા ગાંધીજી આપણા રાષ્ટ્રપિતાજીનો આશીર્વાદ લઈ, જેને આપણા દેશનું બંધારણ ઘડ્યું છે એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના આશીર્વાદ લઈ અને છેલ્લે અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલના આશીર્વાદ લઈ અને અમે અહીંથી વાતે ગાતે પરેશભાઈ ધાનાણીનું ફોર્મ રજૂ કરવા. કાલે અત્યાર સુધીના અમારા મેસેજ મુજબ અમારા માન્ય પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલજી પણ આવશે અને એની હાજરીમાં ફોર્મ ભરાશે.